આ ધરતીના રચયતા ભગવાન શ્રી કૃષ્ણ છે આજે જ્યારે ગોપાલન સામે જે છે એને એવું લખ્યું છે કે દર્શન કરવા હોય તો વરસાળાઓ ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં નથી તો ભાઈ તમને કેમ ખબર આજે દસ દસ લાખ માણસો ભગવાન દ્વારકાધીશમાં આસ્થા લઈને ચાલીને જતા હોય એક પણ વ્યક્તિને ખીડી ન ખૂટતી હોય તો આનાથી મોટો પુરાવો તમારે ભગવાનનો શું જોઈશે આજે જ્યારે સનાતન ધર્મને સનાતન ધર્મની જ્યારે વાત આવતી હોય ત્યારે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી કૃષ્ણ હોય દ્વારકાધીશ હોય બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય ગણપતિ દાદા હોય હનુમાન દાદા હોય છેલે જલારામ બાપા હોય આ લોકોએ એની બુકમાં લખવામાં કાઈ બાકી નથી રાખ્યું સર્વે લોકો જોઈ રહ્યા છે કે મંદિરોની અંદર તમારી ઓફિસો કેવી છે તમે મંદિરોની અંદર શું કામ કરી રહ્યા છો રહી વાત આવવાની વર્તણ તો હું તમને કહું કે તમારે જે ભગવાન શ્રી કૃષ્ણ જો હોય તો આવો બાવળિયાળી ધામમાં બે દિવસ પહેલા જ્યારે ગોપીમુડા રાષ્ટ્રે ત્યારે ચકરાવત થઈને ભગવાન શ્રી કૃષ્ણે આજ ભી હતી બે વર્ષ પહેલા જ્યારે ભરવાડ સમાજ દ્વારા ત્રણ દીકરીના લગ્ન કર્યા હતા જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ લગ્ન કર્યા હતા દીકરીઓના ત્યાં પણ ભગવાન હાજરી આપી હતી દસ લાખ થી પણ વધારે માણસો હતું ત્યારે એક પણ વ્યક્તિ માથાનો કે પગનો દુખાવો નતો થયો ત્યારે આવી આવી ભગવાને ખર્ચા પૂરા હોય આવી આવી હાજરી આપી હોય ત્યારે આવા જે બની બે પહેલા જેને કહી શકાય કે વાઘા પેરી નીકળી ગયા છે આપણા હિન્દુ સનાતન ધર્મના જે સંતો મહંતો છે એને પણ તમારા માધ્યમથી રજૂઆત કરું છું કે આ લોકોનો જે પેલા આપણે હનુમાન દાદા વખતે બહિષ્કાર કર્યો બહિષ્કાર કરો જેથી કરીને આવનારા દિવસો ની અંદર હવે કોઈ બીજા ભગવાન માટે આવું બોલે અને એ બુક એને હું તો એવું કઉ છું કે ફાડી નાખી છે અને બુક અંદર આને દ્વારકાની અંદર આવી માફી માંગવી છે જેમ જલારામ બાપા આવીને માફી માંગી હતી રીતે માગી છે અને રહી વાત બીજી કે કાળા કાચ ગાડીમાં આવી માફી માંગી ભાગવું તો તમે પેલા લખતા ન હોય તો આ તમારી એક સનાતન ધર્મ ને બદનામ કરવાની મોટામાં મોટું એક ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે મોટી સંખ્યામાં જેમ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે લોકો જોડાયા છે તો હિન્દુ ધર્મ પણ મોટો છે હિન્દુ ધર્મની અંદર જોડાયેલા હિન્દુઓ પણ જાજા છે ભગવાન શ્રી કૃષ્ણની આસ્થા પણ લોકોમાં જાજી હોય આ એક ધર્મની જે વાત આવી રહી હોય ત્યારે સ્વામિનારાયણ સંસ્થા છે ને ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન જે ધર્મના વડા છે ને ધર્મના રચયતા હોય તો ભગવાન શ્રી કૃષ્ણ કાર્ય ખાતર છે આવનારા દિવસોમાં એને માફી માંગવી જ પડશે રોટલા મંદિર અને આ જે પત્ર જે પુસ્તક માં એવું લખેલો છે કે દ્વારકામાં ભગવાન નથી વડતાળ માં ભગવાન છે તો આ કઈ રીતના સાબિત કરી શકે કે ભગવાન છે અને આવા ખોટા વિવાદિત નિવેદનો ઉભા અને હિન્દુ સમાજ સમગ્ર

અને આક્રમક થશે અને ખાસ કરીને જે પુસ્તકો છે કે પુસ્તકોને તાત્કાલિક પાછા ખેંચી લેવામાં આવે અને સમગ્ર હિન્દુ સમાજને અને દ્વારકા જઈ અને આ ગોપાળાનંદ સ્વામી માફી માંગે